નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ જ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષય જે છે એનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ છે કે જે આપણા જે દર્શક મિત્રો છે, જે ખૂબ મોટી સંખ્યામાં છે, તેમના સુધી એક સાચી બાબત અને સચોટ માહિતી પહોંચે. આ જ કારણસર અમે એવા જ વિષયોની પસંદગી કરતા હોઈએ છીએ જે એમના માટે ખૂબ મહત્ત્વના છે અને એમને આ અંગે માહિતી હોવી એ પણ ખૂબ જરૂરી છે. જેથી અમે જે સંબંધિત વિષય લેતા હોઈએ છીએ એ વિષયોના નિષ્ણાતોને બોલાવતા હોઈએ છીએ અને માહિતી જે આપણે મળે એ સચોટ પહોંચે તે અમારો હેતુ રહેલો હોય છે. તો આ ક્રમની અંદર આગળ વધીને આજે જે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે તે એવી મહિલાઓ માટે જે હાલમાં માતા બની ચૂકી છે અને એવી મહિલાઓ માટે પણ જે માતા બનવા જઈ રહી છે, એ તમામ લોકો, એ બહેનો માટે આજનો વિષય જે છે એ ખૂબ જ મહત્ત્વનો વિષય છે. બ્રેસ્ટ ફીડિંગનો વિષય છે, જે આપણે એમ કહી શકાય કે બાળક અને માતા સાથે ખૂબ જ ભાવનાશીલ રીતે જોડાયેલો વિષય છે, જે અંગે દરેક મહિલાને માહિતી હોવી ખૂબ જરૂરી છે અને જે આગામી દિવસોમાં માતા બનનાર છે એના માટે પણ આ માહિતી હોવી ખૂબ જરૂરી છે. તો આ વિષય આજનો જે છે એ ખૂબ જ ધ્યાનથી સાંભળવા જેવો વિષય છે. સાથે સાથે જે આપણને સાથે આપણે ગેસ્ટ આપણે જોડાઈ રહ્યા છે મેમ, એમની પાસે જે આપણને માહિતી આપશે એ બાબત નાની નાની જે છે એને આપણે ફોલો કરવા જેવી છે, એને આપણે ઉતારી લેવા જેવી છે અને હંમેશા ધ્યાન રાખવા જેવી બાબત છે જે આપણને આપણે મેમ કહેશે. બ્રેસ્ટ ફીડિંગ સાથે જોડાયેલા કયા પ્રશ્નો છે? એક માતા જ્યારે બનતી હોય છે દર્શક મિત્રો, ત્યારે આપણે જાણતા હોઈએ છીએ કે એ કોઈ વધારે માહિતી ધરાવતી નથી. આપણે એમ કહી શકાય કે બાળક જે રીતે હોય છે એ રીતે સ્થિતિ હોય છે, બંને નવા હોય છે, બાળક તો સ્ટુડન્ટ છે, સાથે સાથે માતા જે હોય બનતી હોય છે એ પણ સ્ટુડન્ટ હોય છે અને જ્યારે બે સ્ટુડન્ટ એક જગ્યા ભેગા થઈ જાય ત્યારે આપણે સ્વાભાવિક રીતે સમજી શકાય છે કે કેવી પ્રકારની સ્થિતિ સર્જાઈ શકે છે. તો આવા બ્રેસ્ટ ફીડિંગને જોડાયેલા ઘણા પાસા અને પડકાર એક નવી માતા પાસે હોય છે, જે આ પ્રશ્નો જે છે એ અંગે આજે આપણે માહિતી મેળવીશું અને આપણે બ્રેસ્ટ ફીડિંગના ખૂબ જ મહત્ત્વના અને સંવેદનશીલ ભાવનાશીલ વિષય ઉપર આપણી સાથે વાતચીત કરવા અને આપણને માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર નેહી પરીખ, જે આપણે ગાયકોનોલોજિસ્ટ છે, જે આપણને સરળ ભાષામાં આ અંગે માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you Gopalbhai.
Ma'am, સૌથી પહેલાં તો આપણે જે વિષય છે આજનો ખૂબ જ સંવેદનશીલ, ભાવનાશીલ, અટેચમેન્ટવાળો વિષય છે, તો સૌથી પહેલાં તો મેમ એ સમજાવો કે જે બ્રેસ્ટ ફીડિંગ છે એ કેટલું મહત્ત્વનો વિષય છે?
બ્રેસ્ટ ફીડિંગ આપણે એવું કહી શકીએ કે ગોડ્સ ગિવન ગિફ્ટ એમ, જે મધર પોતાના ચાઇલ્ડને પાસ ઓન કરે છે. એનાથી આઈડિયલ બાળકને પોષણ આપવાનું બીજું કોઈ સાધન છે નહીં. દરેક કાસ્ટના લોકો, દરેક ક્રીડના લોકો, કોઈ બી માતા પોતાના બાળકને 100% પોષણ આપી શકે એવું ગેરંટેડ વસ્તુ જે ભગવાને નેચરલ આપી છે એને બ્રેસ્ટ ફીડિંગ કહેવાય છે. બધા પાસે સમાન ઓપોર્ચ્યુનિટી ટુ ગ્રો એવું કહી શકાય બ્રેસ્ટ ફીડિંગ છે, બરાબર? It is very natural, very holy વસ્તુ. મધર અને ચાઇલ્ડના બોન્ડ માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. સેકન્ડ, બાળકના સર્વાઈવલ માટે. બાળક 9 મહિના માના પેટમાં પ્રોટેક્ટેડ હોય છે અને સડનલી બાળક બહાર આવે છે. હવે બહાર આવીને બધા ઇન્ફેક્શન્સ ને બધાને એક્સપોઝ થાય છે. માતાનું બ્રેસ્ટ ફીડિંગ એન્શ્યોર કરે છે કે બાળકને ના કોઈ ઇન્ફેક્શન થાય, બાળક પ્રોટેક્ટેડ અને સેફ રહે.
દર્શક મિત્રો, જે રીતે મેં વાત કરી કે બ્રેસ્ટ ફીડિંગ જે છે એ નવજાત શિશુ માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. આપણે એમ પણ એને કહી શકાય કે એ ગોલ્ડ સમાન છે, જે એની કોઈ પણ માતા જે બની છે અને જે બનનાર છે એને એની તક જવા જોઈએ, જતી નહીં કરવી જોઈએ, કારણ કે આ જે બાબત છે એ બાળકના અત્યારના સમય માટે અને એના ભાવિ માટે પણ ખૂબ જ મહત્ત્વપૂર્ણ હોય છે અને ઘણી બીમારીઓથી એને બચાવતી હોય છે. મેમ, હાલમાં જ હું અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે મને એવું જાણવા મળ્યું કે કોઈ પણ મહિલા જે છે એ દરરોજ 600 ml જે છે એ દૂધ પોતાના બાળકને પીવડાવી શકે એવી સ્થિતિમાં હોય છે. અને અભ્યાસમાં તો એવું પણ મને જાણવા મળ્યું કે કોઈ પણ મહિલાએ આ ગાળાની અંદર ખૂબ જ કાળજી રાખવી જોઈએ અને પૂરતા પ્રમાણમાં પાણીનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે પાણી જે છે એ માતાના દૂધમાં 87% જેટલું પાણી હોય છે એમાં. તો આ બાબત પણ આપણા તમામ બહેનો અને માતાઓ જે બની છે એમના માટે ધ્યાન રાખવા જેવી બાબત છે. મેમ, આપ હવે આપણા પ્રશ્નો ઉપર જઈએ તો બ્રેસ્ટ ફીડિંગ જે માતા બની છે એમને ક્યારથી શરૂ કરી દેવું જોઈએ અને આ બાબતમાં કેવી કાળજી એમને રાખવી જોઈએ?
WHO એવું કહે છે આપણને કે જેવું માતા બને એના ફર્સ્ટ જ આવર ઓફ બર્થમાં આપણે બ્રેસ્ટ ફીડિંગ ચાલુ કરી દેવું જોઈએ. યુઝ્યુઅલી જ્યારે નોર્મલ ડિલિવરી હોય છે ત્યારે માતાની કન્ડિશન એટલી સારી હોય છે કે એ તરત જ મોસ્ટલી બ્રેસ્ટ ફીડિંગ ચાલુ કરાવી શકે છે. ઇન સિઝેરિયન કે એવું હોય, જ્યારે માતા બેડ રિડન હોય, જ્યારે એ બાળકને દૂધ આપી શકતી નથી હોતી, ત્યારે બી એટલીસ્ટ અમે બાળકને નિપલ પર લેચ ઓન ચાલુ કરી દઈએ છીએ, તાકે મધરના બોડીને સિગ્નલ મળે કે હવે બેબી આવી ગયું છે, હવે આપણે બ્રેસ્ટ ફીડિંગ ચાલુ કરવાનું છે. ઇન સિઝેરિયન સેક્શન અમે 24 કલાકની અંદર તો મેક્સિમમ ચાલુ બ્રેસ્ટ ફીડિંગ કરાવી દેતા હોઈએ છીએ, જેટલું અર્લી બને એટલું.
જેટલું અર્લી બને એટલું, એટલે કે જેટલું વહેલું બને એટલે આપણે બેબી જે છે આપણા એ લોકોને બ્રેસ્ટ ફીડિંગ કરાવવું જોઈએ.
યસ.
એ ખૂબ જ મહત્ત્વની બાબત મેમે આપણને કીધી અને નોંધવા જેવી જે માતા બની ચૂકી છે એ લોકો માટે છે. બીજી બાબત મેમ, એ પણ સામાન્ય મહિલા અને જે માતા બની ચૂકી છે એ લોકો માટે પ્રશ્ન એવો છે કે કેટલા સમય સુધી મેમ, કેટલા કલાકના ગાળામાં એ લોકોએ બ્રેસ્ટ ફીડિંગ બાળકને જે શિશુ છે એ લોકોને કરાવવું જોઈએ મેમ?
જ્યારે બાળક 6 મહિના સુધીનું થાય છે ત્યાં સુધી આપણે ઉપરનું બીજું કશું જ નથી આપતા, પાણી બી નહીં, ઓનલી બ્રેસ્ટ ફીડિંગ. બધા બાળકોનું અલગ અલગ હોય છે. મોસ્ટલી દર 2 કલાકે બાળક બ્રેસ્ટ ફીડિંગ માંગતું હોય છે. અમુક વાર ક્લસ્ટર ફીડિંગ કહીએ છીએ, જેનો મતલબ કે બાળક થોડું સક કરે સુઈ જાય, થોડું સક કરે સુઈ જાય. એવું થાય ત્યારે એવું થઈ શકે કે બાળક દર અડધો કલાક, પોણો કલાક, કલાકમાં ફરી માંગે. એ માંગે તો ફરીથી આપવાનું. એવું કોઈ એનું લિમિટેડ ક્રાઇટેરિયા નથી કે 2 કલાકે જ આપવાનું. It is on demand. જેટલું બાળક માંગે એટલું આપણે આપી શકીએ છીએ.
મેમ, એ પણ જણાવો આપ કે જે બ્રેસ્ટ ફીડિંગ કરાવતી માતાઓ છે આજની તારીખમાં, જે આપણને જોઈ રહી છે આ કાર્યક્રમ આપણનો, એ લોકો કેવા કેવા પ્રકારની કાળજી શિશુને લઈને પણ જાળવે જેથી એમનો જે બાળક જે છે, શિશુ છે, એ યોગ્ય રીતે ફીડિંગ કરી શકે અને હેલ્થી પણ રહી શકે?
જેમ જેમ બાળક માંગે તેમ તેમ અગર તમે બ્રેસ્ટ ફીડિંગ કરાવતા હોય તેનો મતલબ એમ છે કે બાળક એકદમ સરસ વેટ ગેઇન કરી રહ્યું છે, મતલબ કે તમારું બ્રેસ્ટ ફીડિંગ એકદમ બરાબર આવી રહ્યું છે. બાળક જો સરસ ઊંઘ લઈ શકે 2 કલાકની, તો એનો મતલબ છે કે એનું પેટ ભરાયેલું છે. જ્યારે બ્રેસ્ટ ફીડિંગ આપતા હોઈએ ત્યારે આપણે એટલું ધ્યાન રાખવાનું કે બ્રેસ્ટ ક્લીન કરી અને પછી બાળકને લેચ કરાવવાનું. એકવાર ફીડિંગ પતી જાય પછી ફરીથી ક્લીન કરી દેવાનું. તમારા ખાવા પીવામાં બી ધ્યાન રાખવું પડે છે, કારણ કે તમે જે ખાવ છો તેનું જ દૂધ બનાવીને આપણે બાળકને જાય છે. એટલે તમારા ખાવા પીવામાં પૌષ્ટિક આહાર હોવો જોઈએ, જેમાં પાણીની માત્રા હોવી જોઈએ, પ્રોટીનની માત્રા હોવી જોઈએ. એક એક્સ્ટ્રા એવું કહેવાય કે 600 થી 700 કેલરી એક્સ્ટ્રા જવી જોઈએ, તાકી એનું દૂધ બનીને તમારા બાળકને જાય. ઇક્વલ અમાઉન્ટ ઓફ થોડું ઘણું ફેટ બી હોવું જોઈએ, કારણ કે બાળકને વેટ ગેઇન માટે ફેટ બી ઇમ્પોર્ટન્ટ છે. એટલે જો માતા એના આહારનું ધ્યાન રાખે, પાણીનું ધ્યાન રાખે અને બ્રેસ્ટ કેર કે બ્રેસ્ટ હાઇજીન ફોલો કરે તો that is enough for breast feeding.
દર્શક મિત્રો, મેમે આ જવાબમાં પણ આપણને ખૂબ ઉપયોગી વાત કરી, ખાસ કરીને માતાઓ માટે કે પૂરતા પ્રમાણમાં પૌષ્ટિક આહાર એમના માટે ખૂબ જરૂરી છે, પૂરતા પ્રમાણમાં પાણી એમના માટે ખૂબ જરૂરી છે, કારણ કે જે શિશુ છે એ શિશુને આટલા પ્રમાણમાં જરૂર હોય છે અને માતાને પણ સાથે જરૂર હોય છે. જેટલી પૌષ્ટિક જેટલું ભોજન આપણું રહે એ આ ગાળાની અંદર ખૂબ જરૂરી હોય છે. મેમ, એક પ્રશ્ન જે છે એ દરેક મહિલાને આજની તારીખમાં માતાને સતાવી રહ્યું છે અને સાથે સાથે આપણે એમ કહી શકાય કે થોડીક લાપરવાહી આપણે કરતા હોઈએ છીએ. જ્યારે હું અભ્યાસ કરી રહ્યો હતો મેમ, ત્યારે મને એવું જાણવા મળ્યું કે મોટાભાગની ભારતીય માતાઓ જ્યારે બને છે અને હોસ્પિટલમાં એડમિટ થાય છે, બાળકને જન્મ આપતી હોય છે, ત્યારે મોટાભાગની હોસ્પિટલમાં બાળક જે માતા છે એને સમજાવવામાં આવતું હોય છે, કોઈ ટિપ્સ આપવામાં આવતી હોય છે હોસ્પિટલ સ્ટાફ અથવા તો ડૉક્ટર તરફથી કે બાળકને કઈ રીતે ફીડિંગ કરાવવું છે. અને એ ગાળાની અંદર જે મહિલાઓ આજના સમાજની ખાસ કરીને બાબત છે જે ઓછી માહિતી ધરાવતી હોય છે મેમ, તો એ લોકોને મેમ જે આમ આ તબક્કામાં લાપરવાહી રાખે છે કે ભાઈ હવે પછી ઘરે જઈને જાણી લઈશું કે કઈ રીતે ફીડિંગ કરાવવું છે અને કઈ રીતે જાણવું છે, પછી શીખી જઈશું, આમાં કંઈ મુશ્કેલ નથી, તો આવું જે માનનાર લેડી છે મેમ, એ લોકો માટે આપની સલાહ શું છે?
ફર્સ્ટ ટાઈમ જ્યારે શીખવાડવાનું હોય છે ત્યારે યુઝ્યુઅલી ગાયનેકોલોજિસ્ટ અને એમનો સ્ટાફ જ લેચ કરતા શીખવાડે છે, તાકી એમને ખબર પડે કે બાળકના લેચિંગમાં તો કોઈ ઇશ્યુ નથી આવી રહ્યો, ક્યાંય કઈ તકલીફ હોય, કોઈ નિપલની તકલીફ હોય, ઇન્વર્ટેડ નિપલ હોય તો ખબર પડે. એટલે ડિસ્ચાર્જ થતા પહેલા બાળકને ફીડિંગ ચાલુ થઈ જતું હોય છે, પછી જ આપણે ડિસ્ચાર્જ કરીએ છીએ. હા, અમે હંમેશા માતાઓને વિધિન 7 ડેઝ પાછા ફોલોઅપમાં બોલાવીએ છીએ કે ઘરે જઈને બી કઈ અગર બ્રેસ્ટ ફીડિંગમાં ઇશ્યુ થાય તો આપણે વિધિન 7 ડેઝ આપણે એને રૂલ આઉટ કરી શકીએ.
મેમ, આપ એ પણ જણાવો કે જેમ કે બ્રેસ્ટ ફીડિંગની શરૂઆત કરવામાં આવે છે શિશુને, તો કેટલા મહિના સુધી જે આપણને જોઈ રહ્યા છે માતાઓ એ કેટલા મહિના સુધી આને ગાળાને ચાલુ રાખે મેમ?
6 મંથ સુધી આપણે એક્સક્લુઝિવ બ્રેસ્ટ ફીડિંગ કરીએ છીએ, એના ઉપર બીજું કશું જ નથી આપતા. આફ્ટર બેબી 6 મંથ્સનું થઈ જાય પછી આપણે વીનિંગ ચાલુ કરીએ છીએ. વીનિંગનો મતલબ કે સેમી સોલિડ ફૂડ ચાલુ કરીએ છીએ, પ્યુરીઝ ચાલુ કરીએ છીએ. જ્યારે પ્યુરીઝ ખાવાનું ચાલુ કરે બાળક તો બ્રેસ્ટ ફીડિંગની માત્રા થોડી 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 કરીને ઓછી થતી જાય. દિવસમાં કદાચ પહેલા 8થી 10 વાર લેતા હોય તો 4થી 5 વાર પર આવે. એવું કરી કરી ધીરે ધીરે વર્ષનું બાળક થાય ત્યારે એવું થતું હોય છે કે દિવસમાં 2 વાર લેતું હોય બાળક. આ આપણે 2 વર્ષ સુધી ચલાવી શકીએ. વર્ષ પછી માના જે દૂધ હોય એમાં એટલું બધું ન્યુટ્રિશન ના હોય, પણ એને આપણે કમ્ફર્ટ ફીડ કરીએ, જે માતા અને બાળકના બોન્ડ માટે ઇમ્પોર્ટન્ટ છે. એ 2 વર્ષ સુધી ચાલુ રાખી શકીએ આપણે, એમાં કોઈ પ્રોબ્લેમ નથી.
જે રીતે દર્શક મિત્રો મેં વાત કરી કે 2 વર્ષ સુધી આપણે બોન્ડિંગની જ્યાં સુધી વાત છે અથવા તો ભાવના સાથે જોડાયેલો વિષય છે, એને આપણે 2 વર્ષ સુધી એને કન્ટિન્યુ કરી શકાય છે કોઈ પણ લેડી. મેમ, ઘણી મહિલાઓ અને ઘણી માતાઓ હું આસપાસના વિસ્તારોમાં પણ સાંભળવા મળ્યું છે મને અને થોડુંક જાણવા મળ્યું કે ઘણી મહિલાઓ એમ ફરિયાદ કરતી હોય, આપણે એમ કહી શકાય કે ફરિયાદ પણ એક રીતની છે, એ લોકો મહિલાઓ એમ કહેતી હોય છે કે બાળક જે છે શિશુ એ હજુ પણ દૂધ પીવે છે અને એમને છોડાવવું છે, તો હવે શું કરીએ?
દૂધ છોડાવવું એ બહુ ઇન્ટિમેટ વસ્તુ છે મા અને બાળકની વચ્ચે. એ ધીમે ધીમે થાય, એ એકદમ ન થાય. બાળકને પહેલા જયારે જેમ મેં કીધું કે પહેલા દિવસમાં કદાચ જો વર્ષ પછી દિવસમાં 2 વાર લેતા હોય તો આપણે ધીરે ધીરે એક વાર કરવું પડે. એક વાર પછી કદાચ એક દિવસ ના આપ્યું, 2 દિવસ ના આપ્યું, એવું કરીને કરી શકાય. અમુક માતાઓ સડન છોડાઈ દે છે કે સાવ જ બંધ કરી દીધું, એને કોલ્ડ ટર્કી કહેવાય. પણ એ યુઝ્યુઅલી આપણા ઇન્ડિયન સિનારીઓમાં એવું નથી કરતા, ધીમે ધીમે કરીને છોડાઈએ છે. બાળકને થોડુંક બીજે આદત પાડીએ, ગાયનું દૂધ પીવાની આદત પડી ક્યારે? 2 વર્ષ પછી. અને કંઈક રાતે જમવામાં આપણે થોડુંક હેવી આપીએ કે એને દૂધની જરૂર ના પડે, કડલિંગ કરીને ઊંઘાડીએ કે એને એવું જ લાગે કે આપણે માતા જોડે જ છે. એવું નથી કે બ્રેસ્ટ ફીડિંગ માં કરશે તો જ જોડે રહેશે. એવું કરી ધીરે ધીરે સમજાઈ પટાઈને આપણે છોડાવવું પડે છે બાળકને.
મેમ, આપણે એમ પણ જાણતા હોય છે અને આપણા વડીલો પણ, વડીલ માતાઓ આપણા ઘરમાં પરિવારમાં હોય છે, એ લોકો પણ કહેતી હોય છે, ઘણી વખત સાંભળવા મળતું હોય છે આપણને કે ઘણી મહિલાઓને મેમ એવી પ્રોબ્લેમ હોય છે કે એમના દૂધની ઉતરવાની તકલીફ હોય છે, તો એક બોલે આ અઘરો વિષય છે, તકલીફ આવી રહી છે આપણને, તો બહારના દૂધની આપણે શરૂઆત કરીએ. તો આ પ્રકારની મેમ જે લોકો વાતો કરતા હોય છે એવા લોકો માટે આપની સલાહ શું છે મેમ?
જ્યારે એવું લાગે કે તમારું ફીડિંગ ઓછું પડી રહ્યું છે તો હંમેશા પહેલા ન્યુટ્રિશન ચેક કરો કે તમારું પાણીની કન્ટેન્ટ તમારું બરાબર જાય છે, કારણ કે દૂધ તો 87% વોટરથી બન્યું છે. તમારું જો પાણીનું કન્ટેન્ટ ઓછું હોય, તમારું પ્રોટીન ઇન્ટેક ઓછો હોય, તમારો ખોરાક ઓછો હોય, તો તમારું દૂધ ઓછું પડતું હોય. પ્લસ બોડી એક એવી સિસ્ટમ છે ફીડિંગ માટે કે જેટલું બાળક લેશે બોડીને એવું લાગશે કે હજી બાળકને જરૂર છે ને એ વધારે બનાવશે. જો તમે બાળકને છાતીએ લગાવશો જ નહીં અને તમે ઉપરનું દૂધ આપશો તો તમારા બોડીને એવું લાગશે કે બસ પતી ગયું છે, બાળકને આટલું જ જોઈએ છે, તો એ ક્વોન્ટિટી રિડ્યુસ કરી દેશે. એટલે આપણે જો ન આવતું હોય તો બી જેટલી વાર તમે ઉપરનું આપો એની પહેલા 15 મિનિટ બાળકને છાતીએ લગાડો, એટલે તમારા બોડીને કામ કરવા દો, તો એ વધારે મિલ્ક બનાવશે. જો આપણે સીધું ઉપરનું આપી દઈશું ને બિલકુલ એને છાતીએ નહીં લગાડીએ તો નહીં આવવાનું મિલ્ક.
મેમ, આ આપણા પ્રશ્ન ઉપર આગળ વધીએ તે પહેલાં એક પ્રશ્ન જે વારંવાર આવ્યો છે અને આજના સમયમાં સાંભળવા મળ્યું છે, ખાસ કરીને ન્યૂ જનરેશન પાસેથી આપણને વધારે સાંભળવા મળ્યું છે, અથવા તો ખોટી બાબત પણ હોઈ શકે મેમ, અમારી પાસે ઓછી માહિતી હોઈ શકે, એવું બની શકે. મેમ, ઘણી બધી લેડીઝો જે માતા બની રહી છે એ લોકો બ્રેસ્ટ ફીડિંગ આપણે બધા જાણતા તો હોઈએ છે, બધી લેડીઓ જાણતી હોય છે કે બ્રેસ્ટ ફીડિંગ છે બેસ્ટ છે અને બાળક માટે, એમના પરિવાર માટે અને આપણે તો એમ પણ કહી શકાય કે દેશ માટે પણ ખૂબ મહત્ત્વપૂર્ણ છે, પણ એને અવગણના કરી જતી હોય છે અને એવું માનતી હોય છે કે આપણી સુંદરતા છે, બોડી શેપ છે, એને નુકસાન થઈ શકે છે. મેમ, આવું ઘણું બધું માનતા આપણી થઈ છે, તો આ સંદર્ભમાં મેમ આપ શું કહેશો?
એ એક તદ્દન ખોટી વાત છે કે તમને એવું લાગે કે તમારો બોડીનો શેપ ખરાબ થાય છે બ્રેસ્ટ ફીડિંગથી. જ્યારે બ્રેસ્ટ મિલ્ક હોય ત્યારે બ્રેસ્ટ એકદમ થોડા બિગ સાઇઝ થઈ શકે, કારણ કે બ્રેસ્ટમાં મિલ્કથી ભરાયેલા છે, બરાબર છે? એ એના નોર્મલ સાઇઝ પર આવી જવાનું છે. પ્લસ તમારા બ્રેસ્ટ મિલ્કમાં ફેટ જાય છે બાળકને, એટલે તમારું વજન તો ઓછું જ થાય છે. એટલે તમને જે પ્રેગ્નન્સી પહેલાનું વજન હતું, જો તમે પ્રોપર ફીડિંગ તમે એ પાછા એ વજન ઉપર જઈ જ શકો છો, કારણ કે બધું ફેટ તો બાળકમાં જઈ રહ્યું છે. એટલે તમને શેપ ઇશ્યુઝ, વેટ ઇશ્યુઝ એ ફીડિંગના દરમિયાન જો આપણે ડાયટનું ધ્યાન રાખીએ, સરખું ડાયટ લઈએ, પૌષ્ટિક ડાયટ લઈએ, તો આપણે પાછા એ શેપમાં આવી જ શકીએ છીએ. કોઈ એ એકદમ મિથ છે કે તમારું છે.
દર્શક મિત્રો, મેં આ બાબત આપણી યુવા પેઢી માટે ખાસ જે બ્રેસ્ટ ફીડિંગને લઈને થોડાક પણ ગભરાટ અનુભવ કરતા હોય છે અથવા તો થોડીક શંકા એમનામાં રહેલી હોય, તો આ શંકા મેં દૂર કરી કે એનાથી કોઈ પણ બોડી શેપ બગડી જતા નથી. ફરીવાર આપણે રિકવરી એમાં આવે છે અને ફરી જેવી સુંદરતા આપણી પહેલાં જેવી હોય છે એવી સુંદરતા હોય છે. એમાં કોઈ ચિંતા જેવી બાબત નથી, કોઈ શંકા એમાં રહેલી નથી. મેમ, જે બ્રેસ્ટ ફીડિંગ કરાવતી મહિલાઓ છે, ફરીવાર પ્રશ્ન મારો એટલા માટે કે ખૂબ અગત્યનો પ્રશ્ન છે કે જે હાલમાં બ્રેસ્ટ ફીડિંગ કરાઈ રહી છે મેમ, એ લોકો માટે એકદમ કાળજી લેવા જેવી બાબત હોય તો આપની દ્રષ્ટિએ કઈ એકદમ કાળજી લેવા જેવી બાબત એમના આપના માટે હોવી જોઈએ?
બસ મારા હિસાબે એક બેલેન્સ ડાયટ અને વોટર ઇન્ટેક, બે વસ્તુ એવી છે જેમાં એકદમ કાળજી રાખવાની, તો બાળકનું દૂધનું જે ક્વોલિટી હોય એ બી સરસ બંધાઈ રહે. બાળકને બી પ્રોટીન જોઈએ છે, એટલે આપણું જો સારું ન્યુટ્રિશિયસ ડાયટ હોય તો બાળકનામાં બી સરખું જાય છે. સેકન્ડ, બ્રેસ્ટ ફીડિંગ કરાવતા હોય ત્યારે જો તમને કોઈ ટેબ્લેટ્સ લેવી પડે, કોઈ એન્ટીબાયોટિક્સ લેવી પડે, તો તમારા ગાયનેકોલોજીસ્ટને પૂછીને જ લેવાની. કોઈ એક્સ્ટ્રા દવા ઓવર the counter જે આપણે નોર્મલ લઈ શકતા હોઈએ તે ડોક્ટરને પૂછ્યા. જો બાળકની ઊંઘ બરાબર હોય, બાળક દૂધ પીને સૂઈ જતું હોય, બાળકનું વજન સરખું વધતું હોય, તો પછી એની માત્રા પછી કંઈ એમાં ચિંતા કરવા લાયક હોતું નથી. પણ હા, બાળક દૂધ પીને દરરોજ 5-10 મિનિટમાં ફરી માંગે, રડે, ઊંઘ પૂરી ન કરે, વજન સરખું ન થઈ શકે, એનું સરખું રમતું ન રહે, બરાબર, પ્લેફુલ જે કહીએ એવું ન થતું હોય, તો આપણે એનું ન્યુટ્રિશન ચેક કરવું પડે. તો આપણે જોવું પડે કે બાળકને કદાચ પૂરતી માત્રામાં દૂધ નથી મળી રહ્યું.
આપણે વાત
માટે એના પછી ગાયનેકોલોજીસ્ટને મળવાનું. એ ગાયનેકોલોજીસ્ટ અમુક એવી દવાઓ આવે છે જેનાથી દૂધ વધે છે, એ દવાઓ ચાલુ કરી શકે, જેનાથી આપણે ફીડિંગ બરાબર આપી શકીએ છીએ. અમુક પાવડરો આવે છે, એટલે એ પાવડરથી બી આવે છે. અમુક આયુર્વેદિક વસ્તુઓ આવે છે જેનાથી ફીડિંગ વધે છે. એ જો ન બાળક એવું થતું હોય તો પીડિયાટ્રિશિયન અને ગાયનેકોલોજીસ્ટ બંનેની ભેગી કમ્બાઇન્ડ સલાહ લઈ અને સારવાર ચાલુ કરવી પડે.
મેમ, જ્યારે હું વાંચી રહ્યો હતો ત્યારે મને થોડુંક એવું પણ જાણવા મળ્યું કે બ્રેસ્ટ ફીડિંગ જે છે એ માતા માટે, બાળક માટે, શિશુ માટે તો છે જ, પણ માતા માટે પણ ખૂબ યોગ્ય છે. આના માટે પાછળ કયા કારણ રહેલા છે?
માતા માટે બ્રેસ્ટ ફીડિંગ એટલે ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે એનું જે યુટ્રસ હોય, જે ગર્ભાશયની કોથળી હોય, એ બાળક ડિલિવરી પછી બહુ મોટી હોય, એને સાંકડી થઈને પાછી નોર્મલ સાઇઝમાં લાવવી પડે. એ ફીડિંગ વખતે એ બહુ હેલ્પ કરે. ઘણી વાર એવું થતું હોય છે કે ડિલિવરી પછી અંધાધૂંધ બ્લીડિંગ થતું હોય, જ્યારે ફીડિંગ ચાલુ કરાવી દીધું હોય બ્રેસ્ટ ફીડિંગ, તો એ બી બ્લીડિંગ બંધ કરવામાં બી એ બ્રેસ્ટ ફીડિંગ કામ કરે છે. ત્રીજું છે breast cancer. Breast feeding is protective against breast cancer, એટલે આગળ જઈને લાંબા ગાળામાં એ બહુ હેલ્પ કરે છે. ચોથું, આપણે વેટ લોસની વાત તો કરી જ લીધી કે જ્યારે ફીડિંગ ચાલતું હોય, એક્સક્લુઝિવ ફીડિંગ ચાલતું હોય, માતાનું વેટ લોસ થઈને જે નોર્મલ પ્રી પ્રેગ્નન્સી વેટ હોય છે એ પાછું આવી શકે છે. Fifth, it is very cost effective. જ્યારે ફોર્મ્યુલા, જે લોકો ફોર્મ્યુલા ફીડ આપતા હશે એમને ખબર હશે કે બોટલ સ્ટરીલાઇઝ કરવાનું, એને ડિસઇન્ફેક્ટ કરવાનું એ બહુ મોટું મગજમારીનું કામ છે, જ્યારે કે breast feeding is easy, it is available અને તમારે તમારા બાળક જોડે જ હોવ છો, એટલે એ બહાર પ્લસ ખર્ચો, ફોર્મ્યુલા મિલ્ક ઘણા મોંઘા આવતા હોય છે, જ્યારે એની ક્વોલિટી બ્રેસ્ટ મિલ્ક જેવી તો ના જ હોય. એટલે આપણે આ બધા ફાયદાઓ છે બ્રેસ્ટ ફીડિંગના.
જે રીતે મેમ, આપણી પાસે પ્રશ્ન એવા પણ આવ્યા છે કે સગર્ભાવસ્થા દરમિયાન સ્વાભાવિક રીતે ઘણી બધી મહિલાઓ આપણે જોતા હોય છે, એમનું વજન વધી જતું હોય છે, તો એમને ચિંતા એ ગાળામાં સતાવતી હોય છે કે હવે આપણા શરીરની થોડીક સ્થિતિ બગડી રહી છે, શેપ બગડી રહ્યા છે. તો આવી પ્રકારની જે સોચ એ ગાળામાં ધરાવતી હોય મેમ મહિલા, અને જે હાલમાં સગર્ભા પણ છે, જે માતા બનવા જઈ રહી છે મેમ, એ મહિલાઓને આપની સલાહ શું છે?
પ્રેગ્નન્સી એક ફેઝ છે જેમાં થોડુંક વેટ ગેઇન તો થવાનું જ છે. અલ્ટિમેટલી તમે એક આખું નવું બાળક તમારામાંથી આવી રહ્યું છે, જે એક in itself it is a miracle, એટલે થોડુંક એમ્બ્રેસ કરવું પડે. પણ જો આપણે નોર્મલ, આપણે જો વર્કઆઉટ ને એવું જે પહેલા કરતા હતા એવું આપણે થોડુંક 3-4 મહિનાના પોસ્ટપાર્ટમ ફેઝ પછી આપણે ચાલુ કરીએ, આપણે આપણા ડાયટ પર ધ્યાન રાખીએ, આપણે બ્રેસ્ટ ફીડિંગ કરાવીએ, તો આપણે ડેફિનેટલી પ્રી પ્રેગ્નન્સી વેટ પર જઈ શકીએ છીએ. It is only a temporary કે થોડું વેટ ગેઇન થયું હોય, એટલે હવે it is a phase of life, we have to enjoy it.
Ma'am, આપણે આ જ્યારે આ બ્રેસ્ટ ફીડિંગની વાત કરતા હોઈએ છીએ ત્યારે દર વર્ષે આ બ્રેસ્ટ ફીડિંગ વીક અથવા તો મહિનાઓની ઉજવણી કરવામાં આવતી હોય છે મેમ, એની પાછળનો આપની દ્રષ્ટિએ હેતુ શું રહેલો છે મેમ?
ઇન્ડિયામાં કહીએ, વર્લ્ડ વાઇડ કહીએ, બ્રેસ્ટ ફીડિંગ જેટલું ઇમ્પોર્ટન્ટ છે બાળક માટે, એને આપણે ઇમ્પોર્ટન્સ આપણે ઇનફ કહી જ નથી શકતા. બધાને આ વસ્તુ મગજમાં હોવી જ જોઈએ કે બાળકનું પહેલું ફૂડ તો બ્રેસ્ટ મિલ્ક જ હોવું જોઈએ. એ ઇમ્પોર્ટન્સને આપણે હાઇલાઇટ કરવા એક આખું અઠવાડિયું સેલિબ્રેટ કરીએ છીએ, જેમાં રેડિયો પર, ટીવી પર કેમ્પ્સ હોય છે, મેરેથોન વોક્સ હોય છે, બધા ફ્રી એડવાઇઝર્સ બધા આપતા હોય છે એ ટાઈમમાં કે કેવી રીતે તમારા બાળકને તમારે બ્રેસ્ટ મિલ્કનું બેનિફિટ આપી શકાય. એ આ હાઇલાઇટ કરવા માટે આખું world breast feeding week celebrate કરે છે, કારણ કે એનાથી મોટી આપણી પાસે ગિફ્ટ નથી.
આનાથી આપણા માટે કોઈ મોટી ગિફ્ટ નથી. મેં કીધું એ રીતે કે બ્રેસ્ટ ફીડિંગ જે છે એ ખૂબ મોટી ગિફ્ટ છે અને એક પ્રકારનું એમ કહી શકાય કે બ્રેસ્ટ ફીડિંગ ગોલ્ડ સમાન છે, જેને આપણે સાચવવાની જરૂર છે અને એને ધ્યાનથી આપણે એ દિશામાં આગળ વધવાની પણ જરૂર છે.
યસ,
મેમ, જે રીતે આની આપણે જે વિષય છે એની એક ડૉક્ટર તરીકે મેમ આપે ખાસ બાબત આપણે આપણી જે લેડી છે, જે માતા બની ચૂકી છે અને જે બનવા જઈ રહી છે, એમના માટે 4-5 એકદમ અગત્યના સૂચન કરવા હોય તો મેમ આપ કઈ કરી શકો મેમ? ખૂબ જ મહત્વના સૂચન આપણે. હા મેમ.
જે અત્યારે પ્રેગ્નન્ટ છે અને ચિંતા કરી રહ્યા છે કે બ્રેસ્ટ ફીડિંગ આવશે, નહીં આવે, કેવી રીતે કરાઈશ, શું કરાઈશ, હું એમને એવું કહેવા માંગુ છું, ચિંતા ન કરો. It is a very natural thing. તમારું બ્રેસ્ટ ફીડિંગ આવશે જ. જેટલું આપણે ચિંતા કરીએ એટલું એ ફીડિંગ ઓછું આવવાની સંભાવના છે. એટલે ચિંતા ન કરો, બ્રેસ્ટ ફીડિંગ આવશે જ. બેબીને માટે તમે આનાથી બેટર તો કશું આમે કરી શકવાના નથી. This is the best thing that you can do for your baby. Baby આવે ત્યારે જેમ મેં તમને કીધું, તમે ડાયટનું ધ્યાન રાખશો, ફૂડનું ધ્યાન રાખશો, એબ્સોલ્યુટલી નોર્મલ નીકળી જશે time. Not to worry about it.
Ma'am, ઘણી લેડીઝો માતા જે બની છે એમને જ્યારે તકલીફ મેમ ઊભી થાય છે, આ પ્રશ્ન થોડોક રિપીટ છે પણ થોડોક અલગ પ્રકારનો છે કે જે એકદમ ગીવ અપ કરી દે, છોડી દેતી હોય છે, આશા છોડી દેતી હોય છે કે હવે આપણે દૂધ નહીં આવશે, આવી જે મેમ જે માતાઓ છે એમના માટે પણ આપ શું સૂચન કરશો?
હું એવું કહેવા માંગુ છું કે બધાનું બોડી સમાન જ બન્યું છે, બધાના રિફ્લેક્સિસ સમાન છે, બધાને ફીડિંગ આવી જ શકે છે, એમાં ગીવ અપ કરવાનું નથી હોતું. પોસ્ટપાર્ટમ ડિપ્રેશન એક બહુ મોટી વસ્તુ છે માતાઓને આફ્ટર ડિલિવરી. ઘણીવાર એ ડિપ્રેશનના કારણે બી માતાઓને ફીડિંગ ઓછું આવે છે. ત્યારે એક ગાયનેકોલોજીસ્ટની સલાહ, એક સાયકાટ્રિસ્ટની સલાહ અને થોડુંક ફેમિલીના સપોર્ટથી જ્યારે મા અને બાળકને મળે ત્યારે ફીડિંગ ચાલુ થઈ શકે છે. જેટલું માં બાળક જોડે વધારે રહે, જેટલું વધારે બોન્ડ કરે, તેટલું વધારે બ્રેસ્ટ મિલ્ક આવે. એટલે આ તો થઈ જ શકે છે, એવું કંઈ એમાં ચિંતા કરવાનું જરૂર છે નહીં. જો તમને એવું લાગતું હોય બિલકુલ મિલ્ક નથી આવતું તો તમારા ગાયનેકોલોજીસ્ટને મળો, તે થોડુંક ફાર્માસ્યુટિકલ મેડિસિન્સ ચાલુ કરશે જેનાથી આવશે.
દર્શક મિત્રો, મેમે જે ખૂબ ઉપયોગી વાત આપણને કરી, જે માતાઓ અમુક છે જેમને દૂધની તકલીફ હોય છે એ આપણા ડૉક્ટરને મળી શકે છે, એમાં સૂચન આપણે દવા અમુક પ્રકારની હોય છે એ લઈ શકે છે. અને મેમે જે રીતે કીધું કે મોટા ભાગની જે મહિલાઓ છે એમનું દૂધ આવે જ અને કોઈ સંજોગોમાં બને નહીં કે નહીં આવે, ચોક્કસપણે આવે, પરંતુ આપણા ડાયટ જે છે એના ઉપર પૂરતું ધ્યાન આપવામાં આવે, પૂરતા પ્રમાણમાં પાણીનો ઉપયોગ કરવામાં આવે, પાણી પીવામાં આવે, પૌષ્ટિક આહાર લેવામાં આવે, મેમે જે કીધું એ રીતે. સાથે સાથે ડિપ્રેશન, આપણે જે ચિંતા જે કરતા હોઈએ છીએ બિનજરૂરી, એ ચિંતાના કારણે પણ જે આ બ્રેસ્ટમાં આપણે દૂધની જે તકલીફ ઊભી થતી હોય છે એ તકલીફને આપણે કોઈક અંશે દૂર કરી શકીએ છીએ. મેં બીજી એક વાત કરી ઉપયોગી, એ બાબત પણ આપણે નોંધવા લેવી જેવી છે કે એ ગાળાની અંદર જે એક તબક્કો હોય છે મહિલા માટે અને બાળક માટે, એ ગાળાની અંદર પરિવારના જે બીજા સભ્યો છે એ બીજા સભ્યોએ પણ એમની કાળજી લેવી ખૂબ મહત્ત્વની છે, કારણ કે એની પણ અસર થતી હોય છે. મેમ, અમારી પાસે પ્રશ્નો નવા આવી રહ્યા છે, પરંતુ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને મેમ અમારી સાથે જોડાયા અને અમારા પ્રશ્નો અને ખાસ કરીને લેડી જે માતા બની ચૂકી છે અને જે બનવા જઈ રહી છે તેમના માટે ખૂબ ઉપયોગી માહિતી આપી, તે બદલ મેમ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર બ્રેસ્ટ ફીડિંગના ખૂબ મહત્ત્વના વિષય ઉપર વાત કરી રહ્યા હતા. મેમે આપણને ખૂબ ઉપયોગી માહિતી આપી. મેમે જે માતા બની ચૂકી છે એ મહિલાઓ માટે એવું સૂચન કર્યું છે જે ખૂબ મહત્ત્વનું છે કે એમને પૂરતા પ્રમાણમાં પાણી પીવું જોઈએ, કારણ કે દૂધ માતાનું જે હોય છે એમાં 87% પાણીનું પ્રમાણ હોય છે, જેથી માતાને દૂધ પૂરતા પ્રમાણમાં બાળક માટે આવે એના માટે પૂરતા પ્રમાણમાં પાણી પીવું જોઈએ. સાથે સાથે પૌષ્ટિક ભોજન લેવાની જરૂર છે, જેથી એને પૂરતા પ્રમાણમાં બાળક જે છે એને પૌષ્ટિક ભોજન મળી શકે માતાના દૂધ મારફતે. અને જે રીતે આપણે જાણતા હોઈએ છીએ દર્શક મિત્રો કે બ્રેસ્ટ દૂધ જે છે એ દરેક બીમારીને નવજાત શિશુને બચાવે છે અને એના ભાવિમાં પણ ઘડતરમાં ખૂબ મહત્ત્વની ભૂમિકા ભજવે છે. જેથી બ્રેસ્ટ ફીડિંગ જે છે એ શ્રેષ્ઠ રસ્તો છે કોઈ પણ બાળકના વિકાસ માટે, જેથી એને આપણે જતી કરવાની તક જવાઈ દેવી જોઈએ નહીં. બીજા દુવિધા જે હતી કે એના લીધે બોડી શેપને નુકસાન થાય છે, એવી કોઈ નુકસાન એના લીધે થતું નથી. તો આ વિષય ઉપર આજે આપણે વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.